હવે તમને તમારી ભાષામાં સમજાવું, તમને ગળે ઘૂંટડો ઉતરી જાય ને એ રીતના સમજાવું. આ વસ્તુને સમજો. માણસની અંદર સાયન્ટિફિક રીઝન સાથે તમને વાત કરું કે માણસની અંદર નેગેટિવિટી એટલી બધી ભરાઈ ગઈ છે, એનું મોટામાં મોટું કારણ છે કે જ્યાંથી પોઝિટિવ ઉર્જા આવે છે એ સ્ત્રોત આપણે બધાએ બંધ કરી દીધા, હકેલી દીધા. ભગવત સેવા નથી કરવી, નામ સેવા સ્મરણ તો કે સમય નથી, ટાઈમ નથી, કોઈ કે કરવા બે ત્યાં જ બગાહા આવે છે, સમય નથી. હાલો ઠાકોરજીની સેવા નથી કરી, કાંઈ વાંધો નહીં, સ્મરણ નથી કર્યું, કાંઈ વાંધો નહીં. અનન્ય શરણાગતિનો ભાવ છે કે મારા જીવનમાં દુઃખ આવે તો એ કૃષ્ણની ઈચ્છાથી અને સુખ આવે તો એ કૃષ્ણની ઈચ્છાથી, ના એવો ભાવે નથી. દુઃખ આવે એટલે આપણે જગતમાં ફરવા માંડીએ એનો ઉકેલ ગોતવા માટે કે આટલું દુઃખ આવ્યું છે તો હવે આના માટે શું કરવું? ના કરવાના ધંધા કરવા માંડે, જ્યોતિષ પાસે જાય ને દાણા નખાવે ને ભૂવા ધૂણાવે, ન કરવાના ધંધા કરી નાખે. આ સ્થિતિ છે આપણી. એનું કારણ શું છે? એનું કારણ મોટામાં મોટું એ છે કે આપણી અંદર નેગેટિવ ઉર્જા એટલી બધી ભરાઈ ગઈ છે, પોઝિટિવ ઉર્જા રહી જ નથી. એટલે માણસ હોગ્યા લઈ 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 લઈને ફરે છે. અરે ભગવદ સ્વરૂપ ઘરમાં બિરાજતા હોય એના સ્પર્શ માત્રથી મારા વાલા તમારી અંદર એવી ઉર્જા ભરાઈ જાય ને કે એ ઉર્જાના પ્રતાપથી એ તમારી પોઝિટિવ ઉર્જા તમે બીજાને આપી શકો. એ વૈષ્ણવનું તેજ છે, એ પ્રભુનું પ્રતાપ છે, પણ એ નથી સમજાતું. પછી હોગ્યા લઈ લઈને સમાજમાં ફેરે રાખે. સંગે કેવો? સંગે ભગવદીઓનો નહીં, સંગે કેવો કે જ્યાં ચાર જણા રોજણા રોતા હોય, બેસતા હોય, ઓટલા ભાંગતા હોય, ત્યાં જ જઈને બેસવાનું ને આટલી નુકસાની, આટલું આ મારા ઘરમાં કંકાસ છે, આમ છે. કોક રોજણા રોતું હોય ને એ પાછું બેસીને સાંભળે, સાંભળે ને એ જ રોજણા એના ઘરમાં લઈને આવે. સાંજ પડે એટલે એના ઘરમાં એ પાછું જ્યાંથી નેગેટિવ ઉર્જા લઈને આવ્યો એ જ નેગેટિવ ઉર્જા ઘરમાં પાછી નાખે. એટલે ઘરની અંદર જો થોડી ઘણી એ પોઝિટિવ ઉર્જા હોય ને એ પૂરી. પછી કે રોજણા રોજણા, ઘરમાં કંકાસ, ડખે ડખા, બઘડાટી બોલે, સમાધાન હાટું વળી જમાયું તેડાવે. આ આવી ઉપાધિ, આ કંકાસ જ ને. જમાયું આવી રે કારખાનામાં કામ કરતા હોય ને કારખાને કામ મૂકીને ભાગે પાછા કે વાલો સમાધાનમાં જાવ. આજ કરવાનું છે. હું આ જ ઉપાધિ હાલે જ્યાં જોવો ત્યાં. અરે મારા વાલા, આ લૌકિક રોજડા રોવાથી જો કાંઈ સારું થઈ જતું હોય ને તો અમે તો દરેક જગ્યાએ કહીએ કે આપણે એક કામ કરીએ કે આપણે 2-3 દિવસનો કાર્યક્રમ સ્પેશિયલ રોજડા રોવાનો ગોઠવીએ કે રોજ 2-2 3-3 કલાક ભેગા મળીને રોઈએ, જો એનાથી હાજુ થઈ જતું હોય. હાજુ નથી થતું, અમુકનું વધારે બગડે છે. મારા વાલા, એક વાતને સમજો કે એ પોઝિટિવ ઉર્જા તમારી અંદર ક્યાંથી આવશે. હવે તમને એક બીજી વાત કહું, તમે વલ્લભકુળ બાળકો પધારે, તમે ચરણ સ્પર્શ કરવા માટે દોડો, દંડવત કરવા માટે જાઓ, એ ચરણ સ્પર્શ કરો ને તમને આશીર્વાદ મળે ને મારા વાલા, એ આચાર્ય બાળકોના એ પણ કૃપા છે. એ અમારી જે પોઝિટિવ એનર્જી હોય ને એ તમને આપીએ છીએ ને તમારી નેગેટિવ એનર્જી અમે ખેંચીએ છીએ. આ વાતને સમજજો કે અમારા જે પુણ્ય છે ને એ પુણ્યનો ક્ષય કરીએ છીએ, તમારા પાપના પોટલા ભેગા કરીએ ને અમારું પુણ્ય તમને આપીએ છીએ. અમને અમારા નિધિમાંથી મળે છે કે એ પ્રભુની સેવા જે કરીએ એમાંથી અમને એ પાવર મળે છે ને એ પાવર અમે તમને આપીએ છીએ. આ વાતને સમજો, આ ચરણ સ્પર્શનું મહત્વ છે. એટલે જ કહીએ છીએ કે ઘરમાં ઠાકોરજી બિરાજતા હોય તો પ્રભુના ચરણ સ્પર્શનો આગ્રહ રાખો, સેવાનો આગ્રહ રાખો. કોઈ પણ વલ્લભકુળ પધાર્યા હોય ચરણ સ્પર્શનો આગ્રહ રાખો. ભગવદીઓ આવ્યા હોય ઘરમાં તો એમની સાથે ભગવત સ્મરણ કરો, એમની સાથે સત્સંગ કરો, એમનો સંગ કરો કે જેનાથી તમારી અંદર એ પોઝિટિવ એનર્જી આવે. આ વાતને સમજો મારા વાલા. આજની પરિસ્થિતિ આપણે એવી કરી નાખી છે, સંગ તો એવો કરી નાખ્યો છે, પણ આજે તો પરિસ્થિતિ ખાનપાન એવું કરી નાખ્યું છે. હવે જેવું અન્ન એવું મન, જેવું તમે ખાઓ છો એવા વિચાર તમારી ઉપર હાવી થાય. શ્રી મહાપ્રભુજીની કેવી કૃપા છે જીવ ઉપર, એટલી કૃપા છે, તમને એટલું સરળમાં સરળ બતાવી દીધું છે. અહીંયા તમારે કોઈ સાધન કરવાના નથી, કેવલ ભગવાનને ભક્તિથી વશ કરવાના છે. એનું ભક્તિથી ભજન, પ્રેમથી, સ્નેહથી, સમર્પણથી ભજન કરવાનું છે. છતાં પણ આપણે નથી સમજી શકતા અને આપણે એ ભગવદ સેવાથી વિમુખ થતા જઈએ છીએ. સેવા નથી કરવી એટલે એનર્જી નથી, સ્મરણ નથી કરવું એટલે એનર્જી નથી, સંગ કોઈનો નથી કરવો ભગવદીઓનો, એનર્જી ક્યાંથી હોય? ખાનપાન પ્રભુને જ નથી ધરાવ્યું અને એવું અસમર્પિત. હવે આ વિષયમાં તો કદાચ 2-4 દીની શિબિર થઈ જાય, એટલી ઉપાધિ છે એમાં તો. અત્યારે જીભના સ્વાદ એવા થઈ ગયા ને કે આપણે માણસ રહી નથી શકતો એનાથી. જ્યાં ને ત્યાં, ગમે ત્યાં, ગમે એ રેસ્ટોરન્ટ, ગમે એ લારી, કોણ બનાવે છે, કેવા વિચારથી બનાવે છે, એ કાંઈ વિચાર કર્યા વગર ઝાપટી જ લ્યો, બસ ઝાપટી જ લ્યો.
આવા દ્યો પાણી પૂરી રગડા પેટીસ ને સમોસા ને આન તે ને મારા બેટા પીઝા ને ધબધબાટી. આ સ્થિતિ છે. હવે જેવું ખાવ એવા વિચાર આવવાના છે, એટલે તામસ વૃત્તિ થવાની છે. જો સાત્વિક આહાર ખાવ તો સાત્વિક વિચાર આવે. તામસ વૃત્તિ ક્યારે થઈ જાય કે તામસ આહાર ખાવ છો, કોણે બનાવ્યું છે, કેવા વિચારથી બનાવ્યું છે, આ સાયન્ટિફિક રીઝન સાથે હું વાત કરું છું, એમને એમ વાત નથી કરતો. કેવા વિચારથી બનાવ્યું છે એ મહત્વની વાત છે. મારા વાલાને કોણે બનાવ્યું છે, આ વાતને સમજો. ગમે તેવું ગમે ત્યાંથી ખાઈ લેવું, બુદ્ધિ ભ્રષ્ટ થાય છે ને એટલે તામસ વૃત્તિ વધી જાય છે. આજે ક્રોધ નાની ના અમારી પાસે તો હવે 800 ફરિયાદો રોજની આવતી હોય. વૈષ્ણવ આવીને વિનંતી કરવા આવે ઘરમાં, દીકરાને બહુ ક્રોધ છે, કોઈ કે વહુને બહુ ક્રોધ છે, કોઈ કે બાપાને ક્રોધ છે, કોઈ કે માજીને ક્રોધ છે. જ્યાં જુઓ ત્યાં તપેલી ગરમ જ ગરમ, ધબધબાટી ચાલે. આનું કારણ શું છે? આનું કારણ એકમાત્ર છે કે સાત્વિક આહાર નથી આપણો, તામસી આહાર આપણો થઈ ગયો છે. જ્યાં ત્યાં ગમે તેના હાથનું ખાઈએ છીએ એટલે વિચાર આપણને એવા આવે છે ને એટલે વિચાર જેવા આવે એવું મન એ બાજુ જાય છે. આ સિમ્પલ લોજિક છે. ગળે ઘૂંટડો ઉતરવો જોઈએ ખાલી તમને, બાકી સિમ્પલ લોજિક છે. આ ઘરે ઘરની સમસ્યા છે. આ વાતને આપણે સમજતા જ નથી કે આપણા પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ શ્રી મહાપ્રભુજીએ કૃપા કરીને તમારા ઘરમાં તમને પધરાવી આપ્યા છે. મારા વાલા, એ પ્રભુને ધરાવીને જો એ સમર્પિત તમે લ્યો તો તમારા વિચાર પણ સાત્વિક થાય અને પ્રભુની કૃપા તમારી ઉપર થાય કે તમને એ અનુભૂતિ થાય, એ વાઇબ્રેશનનો અનુભવ થાય. પણ એ અનુભવ કેવી રીતના થઈ શકે? આપણે એવી જગ્યા જ રાખી નથી. આપણી સંસ્કૃતિનું પતન થતું જાય છે. મારા વાલા, અમે તો દરેક જગ્યાએ કહીએ છીએ કે વૈષ્ણવ તો બહુ દૂરની વાત છે, પણ આપણી સ્થિતિ તો એવી છે કે સનાતન ધર્મના પણ કહેવાને લાયક નથી કે આપણે હિન્દુ સનાતની છીએ. આપણી સ્થિતિ આપણે એવી કરી નાખી છે. આપણે સૂતક નથી પાળવું, આપણે પિંડરું નથી પાળવું, આપણે રજસ્વલા નથી પાળવું, આપણે ગ્રહણ નથી પાળવું, આ બધું જ આપણને વેવલા વેળા લાગે છે. કારણ બસ નથી પાળવું.
અરે મારા વાલા, વેદના નિયમો છે અને વેદવાણી એ ભગવાનની સાક્ષાત વાણી છે. વેદના નિયમો તો સનાતન ધર્મને લાગુ પડે, ખાલી પુષ્ટિ સંપ્રદાયને નહીં, પણ સનાતન ધર્મમાં જેટલા પણ આવતા હોય ને દરેકે દરેક હિન્દુ સમાજને લાગુ પડે. આપણે ત્યાં પ્રાચીન કાળમાં તમે બહારથી ક્યાંય આવ્યા હોય તો હિન્દુ સમાજ ઘરમાં નાયા વગર પ્રવેશે નહીં, રસોડામાં હાથ ના અડાડે ક્યાંય સ્નાન કર્યા વગર. આ પ્રાચીન પ્રણાલી આપણી છે. એની બદલે આજે આપણી સ્થિતિ એવી થઈ ગઈ છે કે પશ્ચિમી જગતની સંસ્કૃતિથી એટલા બધા પ્રભાવિત થઈ ગયા કે આપણી મૂળભૂત સંસ્કૃતિને આપણે માળીએ ચડાવી દીધી છે. આપણે આપણું કાંઈ નથી કલ્ચરનું સંરક્ષણ કરતા, બસ પશ્ચિમી જગતની સંસ્કૃતિથી એટલા બધા પ્રભાવિત થઈ ગયા, આપણું આપણે ભૂલતા ગયા, બધું જ આપણું ભૂલતા ગયા. શું કામ? અરે મારા વાલા, હાલમાં તિલક કરતા અત્યારે લોક સંકોચ થાય. શું કામ લોક સંકોચ થાય? અમે આખા વિશ્વમાં ફરીએ છીએ તિલક કરીને, આખા વિશ્વમાં કેટલાય દેશમાં ફરી આવ્યા, ભગવાન જાણે પ્રભુ. શું કામ લોક સંકોચ થવો જોઈએ? ધોતી બંડી આપણો પોશાક ધારણ કરતા આપણને લોક સંકોચ થાય. શું કામ? કેમ લોક સંકોચ થાય? કંઠી પહેરતા આપણને લોક સંકોચ થાય, કંઠી ખૂંચે છે એમ કે ગણાય. અરે તું ખૂંચતો બંધ થા દુનિયાને. આ ગૌરવ હોવું જોઈએ, સૌભાગ્ય મદ આપણી અંદર હોવું જોઈએ કે આપણે વલ્લભના સેવક છીએ, આપણે વૈષ્ણવ છીએ. કમસે કમ એ વૈષ્ણવતાની ખુમારી તો આપણી અંદર હોવી જોઈએ કે અમે વૈષ્ણવ છીએ. તમે વલ્લભને કહો કે વલ્લભનું સ્વરૂપ, વલ્લભનું સ્વરૂપ, વૈષ્ણવના સ્વરૂપને જાણો કે વૈષ્ણવનું શું સ્વરૂપ છે, પોતાના સ્વરૂપને પણ જાણો. એ જ 84,252 ભગવદીઓના મારા વાલા અંશ છીએ, એ જ વૈષ્ણવ પરિકરના છીએ, એનું જ સ્વરૂપ છે, એ વૈષ્ણવ છે. એ સ્વજ્ઞાન મેળવો, હું કોણ છું, અહીંયા જન્મ હુકમ આપ્યો ભગવાને મને, કાંઈક તો રીઝન હશે, કાંઈક કારણ હશે ત્યારે અહીંયા જન્મ આપ્યો છે. એ સ્વજ્ઞાન થશે ને ત્યારે જ મારા વાલા બેડો પાર થાય, ત્યાં સુધી એ બેડો પાર નહીં થાય. આ ગૌરવ આપણી અંદર હોવું જોઈએ, આપણી સંસ્કૃતિનું ગૌરવ હોવું જોઈએ, એનું સંરક્ષણ કરવું જોઈએ. એની બદલે આજે પરિસ્થિતિ આપણે આખી ઊંધી કરી નાખી. ભાવ વધે છે, પણ ભાવ કેનો? આ જમીન મકાનના ભાવ વધ્યા ને તેદીથી ઉપાધિ વધી છે. હકીકત આ છે. ઓલો ભાવ ઘટતો જાય છે ને આ ભાવ વધતો જાય છે.
એ ભાવ જેદીથી વૈધો ને તેદીથી સંસ્કૃતિનું પતન થવા માંડ્યું છે. મારા વાલા, આપણા હાથમાં છે, આપણા ઘરમાં છે કે આપણા બાળકો, આપણા યુવાનોને એ પુષ્ટિ સંસ્કારનું સિંચન કરીએ આપણે કે એના જીવન અલૌકિક દ્રષ્ટિએ ઉન્નતિના શિખરો સર કરે. નાનપણથી એવા સંસ્કાર આપીએ આપણા બાળકોને, યુવાનોને, એની અંદર અનેક પ્રશ્નો છે, એ પ્રશ્નોના સમાધાન થાય ત્યારે જ એ બાળકો મારા વાલા. હવે આપણે તો કરવાનું હતું એ કરી લીધું, થવાનું હતું એ થઈ ગયું, પણ કમસે કમ હવે એનો તો વિચાર કરો કે આગળના બાળકો, આપણા યુવાનો, એનું ભવિષ્ય શું? આ અલૌકિક ધરોહર છે મારા વાલા, 550 વર્ષનો દિવ્ય ઇતિહાસ. આ ધરોહર હવે એના હાથમાં જવાની છે, તો કમસે કમ એવી પેઢી તો તૈયાર કરીએ આગળ કે આ ધરોહરને એ સાચવી શકે, એનું સંરક્ષણ કરી શકે અને પુષ્ટિ પથ ઉપર એ અગ્રેસર થાય. કમસે કમ એવી નૈતિક ફરજ આપણી હોવી જોઈએ, નૈતિક જવાબદારી હોવી જોઈએ કે આપણે આપણા બાળકોને, યુવાનોને એના પ્રશ્નોનું સમાધાન થવું જોઈએ. મારા વાલા, તમારી જનરેશન હતી ને એવી હતી કે તમારા બાપ દાદાએ તમને જે કીધું એ તમારા માટે બ્રહ્મ વાક્ય હતું કે માતા પિતાએ કહી દીધું એટલે તમે કોઈ આર્ગ્યુમેન્ટ ના કરતા કે વાર્તા પૂરી થઈ ગઈ. મા બાપે કહી દીધું બ્રહ્મ વાક્ય, પથ્થરની લકીર. આજે હવે એવું નથી મારા વાલા. આજના બાળકો, આજના યુવાનો છે ને વોટ્સઅપ અને ઇન્સ્ટાની જનરેશન છે. જો આ જનરેશનને તમારે ભગવત સન્મુખતા વાળી રાખવી છે, સંપ્રદાયમાં અગ્રેસર થાય એવું જો રાખવું છે, તો તમારે ફ્લેક્સિબલ થવું પડશે, થવું પડશે ને થવું પડશે. એના દરેક પ્રશ્નોના જવાબ તમારે આપવા પડશે ને એ જવાબ આપણી પાસે છે. આપણી પાસે 550 વર્ષનો ઇતિહાસ છે, દરેકે દરેક વાતના પ્રમાણ છે. આપણા આચાર્યોએ આપણને ગ્રંથોના માધ્યમથી એ પ્રમાણ આપ્યા છે. મારા વાલા, કમસે કમ એ તસદી લઈએ, ક્યારેક એ ઉઘાડીએ ગ્રંથોને, એનું વાંચન કરીએ, મનન કરીએ કે આપણા આચાર્યએ આટલો પરિશ્રમ લઈને આપણા માટે આ ગ્રંથોની રચના કરી છે, ક્યારેક તો વાંચીએ, એ આપણા બાળકોને શીખાડીએ, ત્યારે એના જીવન ઉન્નતિના શિખરો સર કરશે અલૌકિક દ્રષ્ટિથી મારા વાલા. એટલે આ અલૌકિક મનોરથના ભાવને સમજીએ.